અડાજણ વિસ્તારમાં રહેતી ભાજપની સક્રિય મહિલા કાર્યકરના પતિને ચેક રિટર્નના કેસમાં કોર્ટે તકસીરવાર ઠેરવી એક વર્ષની કેદની સજા તેમજ ચેકની રકમ વ્યાજ સહિત ચૂકવવા આદેશ આપ્યો હતો. આ આરોપીએ મિલકત ખરીદવા માટે આપેલો ચેક રિટર્ન થતા કોર્ટમાં ફરિયાદ થઈ હતી. અડાજણ વિસ્તારમાં રહેતી ભાજપની સક્રિય મહિલા કાર્યકરના પતિને ચેક રિટર્નના કેસમાં કોર્ટે તકસીરવાર ઠેરવીને એક વર્ષની કેદની સજા તેમજ ચેકની રકમ વ્યાજ સહિત ચૂકવવા આદેશ આપ્યો હતો. આ આરોપીએ મિલકત ખરીદવા માટે આપેલો ચેક રિટર્ન થતા કોર્ટમાં ફરિયાદ થઈ હતી. આ કેસની વિગત મુજબ, વોર્ડ નંબર 11ની ભાજપની કારોબારી સભ્ય તેમજ મહિલા સુરક્ષા સમિતિની સભ્ય રોનક ધ્રુવના પતિ કેયુર હેમંતભાઈ ધ્રુવની મુલાકાત રાજલક્ષ્મી ચૌધરીના પિતા નિરંજન રામકિશોર ચૌધરીની સાથે થઈ. કેયુરે માલિકીની મિલકત નિરંજન ચૌધરીને વેચી દીધી હતી. કરાર કરીને બાના પેટે રૂપિયા 1 લાખ રોકડા તેમજ બીજા રૂપિયા બેંક મારફતે ટ્રાન્સફર કર્યા હતા. મિલકતનો કબજો લઈને આ ચૌધરી પરિવારે ઘરમાં રિનોવેશન કરી રૂપિયા 15 લાખ જેટલો ખર્ચ પણ કર્યો હતો. બીજી તરફ કેયુરે નિરંજનભાઈને આપેલી મિલકત ભાડે આપવાની છે તેમ કહીને તેઓની પાસેથી ચાવી લઈ ગયા હતા અને ત્યારબાદ તાળું તોડીને પ્રવેશ કર્યો હતો અને ત્યાં ઇલેક્ટ્રિક મોપેડ વેચવાનો વેપાર શરૂ કરી દીધો હતો. ચૌધરી પરિવારે બાકીના રૂપિયા આપવાનું કહ્યું હતું, પરંતુ કેયુરે મિલકત પરત આપવાની સ્પષ્ટ ના પાડી દઈને રૂપિયા 42 લાખની કિંમતના ત્રણ અલગ અલગ ચેકો, ત્રણ ચેકો પૈકી રૂપિયા 5 લાખની કિંમતનો એક ચેક નિરંજનભાઈએ બેંકમાં જમા કરાવતા તે રિટર્ન થયો હતો. આ અંગે નિરંજનભાઈ એડવોકેટ ભાવેશ અમીન તેમજ અશોક ગોડસે મારફતે કોર્ટમાં ચેક રિટર્નની ફરિયાદ કરી હતી. આ કેસ કોર્ટમાં ચાલી જતા કોર્ટે આરોપી કેયુર હેમંતભાઈ ધ્રુવને તકસીરવાર ઠેરવી એક વર્ષની કેદની સજા તેમજ ચેકની રકમ 9 ટકાના વ્યાજ સાથે ફરિયાદીને ચૂકવી આપવા માટેનો આદેશ આપ્યો હતો.